વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં મુક્ત પતન માટે ગતિના સમીકરણો વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને આજના આ વિડીયોમાં આપણે દળ એટલે શું તેના વિશે સમજવાનું છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો દળ એટલે શું તે સમજીએ. કોઈ પણ પદાર્થમાં રહેલ દ્રવ્યના જથ્થાને તે પદાર્થનું દળ કહે છે. તો દળની વ્યાખ્યા થાય, પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ તરીકે ઓળખવામાં આવે છે. દળ માટે સ્મોલ એમ સંજ્ઞા વપરાય છે, એટલે તેને સ્મોલ એમ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે, જેને ટૂંકમાં કેજી વડે લખવામાં આવે છે. કોઈપણ પદાર્થનું દળ સાદી તુલાની મદદથી આપણે માપી શકીએ છીએ, એટલે કે ત્રાજવાની મદદથી માપી શકીએ છીએ, પણ હાલના સમયમાં અલગ અલગ ડિજિટલ કાંટાનો ઉપયોગ પણ કરવામાં આવે છે. તો દળ વિશેની માહિતીમાં સૌપ્રથમ તેની વ્યાખ્યા, પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને તેનું દળ કહે છે. તેને સ્મોલ એમ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે અને તેનું માપન સાદી તુલા વડે કરવામાં આવે છે. ત્યાર પછી દળ કોઈ પણ પદાર્થનું દળ છે તેના જડત્વ પર આધાર રાખે છે, અથવા તો પદાર્થનું દળ તેના જડત્વનું માપ છે. હવે અહીં શબ્દ છે જડત્વ, જેનો અર્થ શું થાય? જડત્વનો નિયમ, જે ગતિનો પહેલો નિયમ છે. જડત્વ એટલે પદાર્થ છે એ જો ગતિમાં હોય તો તે ગતિ કરવાનું જાળવી રાખે, અને જો પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો તે પદાર્થ સ્થિર જ રહે જ્યાં સુધી તમે એને બળ આપતા નથી, તો તેને જડત્વ તરીકે ઓળખવામાં આવે છે. પદાર્થનું દળ જેટલું વધારે હોય એનો અર્થ એટલો કે એનું જડત્વ પણ વધારે હશે. ઉદાહરણ તરીકે તમારી પાસે છે કૂતરો. આ કૂતરાને લઈ અને તમે બગીચામાં ફરવા જાઓ છો. કૂતરાને બગીચો બહુ ગમ્યો, તમારે ઘરે આવવાનો સમય થયો, પણ કૂતરો ઘરે આવવા માંગતો નથી, એટલે તમે કૂતરાને બેલ્ટ દ્વારા ખેંચી ખેંચી અને ઘરે લઈ આવો છો. એટલે અહીં કૂતરાને શા માટે તમે ખેંચી શકો છો? કારણ કે તેનું દળ ઓછું છે. કૂતરાની જગ્યાએ તમારી પાસે છે હાથી.
આ હાથીને લઈ અને તમે બગીચામાં ફરવા જાઓ છો. હાથીભાઈને પણ બગીચો બહુ ગમ્યો એટલે હાથી ઘરે આવતો નથી. હવે જે રીતે તમે કૂતરાને ખેંચી અને ઘરે લઈ આવ્યા એ રીતે હાથીને લઈ અને ખેંચી અને ઘરે લઈ આવી શકતા નથી. શા માટે? કારણ કે હાથી છે એનું દળ વધારે છે. દળ વધારે છે એટલા માટે એનું જડત્વ પણ વધારે છે. એટલે પદાર્થનું દળ છે એ તેના જડત્વ પર આધાર રાખે છે અથવા જડત્વ છે એ તેના દળ પર આધાર રાખે. જડત્વ જેટલું વધારે હોય તેટલું પદાર્થનું દળ પણ વધારે હોય છે. પદાર્થનું દળ હંમેશા દરેક જગ્યાએ અચળ રહે છે, એટલે કે બદલાતું નથી. તમારું દળ પૃથ્વી ઉપર હોય જેટલું તેટલું ચંદ્ર પર હોય છે અને તેટલું જ અંતરિક્ષમાં હોય છે. એટલે કે પદાર્થ એક સ્થાનેથી બીજા સ્થાને જાય ત્યારે તેનું દળ બદલાતું નથી. કોઈ પણ જગ્યાએ જાઓ, તમારું દળ 40 કિલોગ્રામ હોય તો તમારું દળ પૃથ્વી પર 40 કિલોગ્રામ હોય તો ચંદ્ર પર પણ 40 કિલોગ્રામ રહેશે અને અંતરિક્ષમાં જાઓ ત્યાં પણ તમારું દળ છે 40 કિલોગ્રામ રહેશે. તો આ હતી દળ વિશેની માહિતી, જેમાં આપણે તેની વ્યાખ્યામાં એવું શીખ્યા, પદાર્થમાં રહેલ દ્રવ્યના જથ્થાને દળ કહેવાય. તેને સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે. તેનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. દળને આપણે સાદી તુલાની મદદથી માપી શકીએ છીએ. જેટલું જડત્વ વધારે હોય એનો અર્થ એટલો કે એનું દળ પણ વધારે હોય છે અને ખાસ તે દરેક જગ્યાએ અચળ રહે છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રો સુધી આ વીડિયો શેર પણ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.